આજે તો આપણે વાવી નાખ્યું જીરું.
હા.
તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. આવી ગયા છે સવાર સવારના વાડી, નાની અમથી ટાઢની બાગા જીગી છે, ઘણી નથી. તો આ મિત્રો અહીંયા રજકો ઉગી આવે છે, હું તમને દેખાડું નીચે ધીમેકથી આપણે મોબાઈલની નીચે કરશું તો બધું દેખાશે. જુઓ, રજકાના શ્રી ગણેશ સારું ઉગ્યું છે. અને આ બાજુ આપણે રાઈડ આમ જાશું. પ્રવીણભાઈ, રાઈડો કેમ લે? ચાંક ચાંક દેખાય, ચાંક ચાંક દેખાય મિત્રો, ચાંક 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 રાઈડો દેખાય. અમે જો મિત્રો, અમારે ચાંક ચાંક દેખાય અને એમથી બાગાજી કે ચાંક ચાંક બોલાવી અમારે. રાઈડો મિત્રો ઉગી આવે છે કાલે. આજ ચાંક ચાંક દેખાય, કાલે ઘણું ઘણું દેખાશે. આવું છે. તો આપ ચડી ગયા છે ટ્રેક્ટર ઉપર અને આ બાજુ આગળ જે ખૂણો દેખાય રહ્યો એમાં આપણે મિત્રો આજ જીરો વાવવાનું છે. તો ફાઇનલી જીરાના શ્રી ગણેશ આજ કરવાના છે અહીંયા આગળ. જુઓ તો મિત્રો, આપણે હવે જીરો અંદર નાખી છીએ. જો જીરાની કોપની તમે જોઈ શકો છો, કોપની ઋષિ નાઇન આવો થાય તો તો સારું થાય, બાકી જો રે મિત્રો આ વખતના જીરાના શ્રી ગણેશ કરી રહ્યા છીએ આપણે. હા, दो आगा पड़ी का
મેલડાઈ
क्या लिखा है उसमें, लिखा क्या है?
પચીસ ઓક્ટોબર પંદર દિવસ.
તો મિત્રો તમે વાંચો એકવાર, હું નહીં વાંચું. તો જીરું વાવવા મંડી ગયા છીએ. જો પ્રવીણભાઈ આ ઘેરા ચા સીધો ટકરીની ગોલાઈ. જીરું ઈ જીરું, બાકી બધી વાતો. જય સૂરજ નારાયણ. દેખ શકતો હો મિત્રો, ગોલાઈ બાયપાસ ડાયરેક્ટ ભુજ જો અંજાર, અંજાર તો કચ્છ. તો મિત્રો આવી હીરે આપણે જીરું આજ આટલામાં જીરું વાવવાનું હોય, જો આટલું જ ખાલી.
પ્રવીણભાઈ ટ્રેક્ટર આગી રહ્યા છે અને આ બાજુ આપણે બે બ્લેક સ્કોર્પિયોમાં ડીઝલ ભરવાનું કામ ચાલુ આજ પણ. આવું આવું કાંઈક સીન છે બધું. અને આ બાજુ આપણે જે પાણી ચાલુ જુઓ, અહીં કણે રાયડો ટપી આવી અહીંયા આપણે મકઈમાં ચાલુ કર્યો આજ. રાયડો કમ્પ્લીટ મિત્રો અહીંયા ત્યાં તો પી ગયો હે. મકઈમાં પાણી ચાલુ થયું આજ. ઊભા પાટીએ લેવરો લેવર હાલે તો જાનક બાવરી આમ ગા. આ બાજુ આટલું બાકી છે, લગભગ લગભગ પી જાય, બાકી થોડુંક રહે એમ છે. આવું કાંઈક સીન છે જો હાલે તો જા. તો આપણે બેઠા અહીંયા અને આ બાજુ વરુણભાઈ વાવીને આવી ગયા જુઓ. અને આ બાજુ આપણા મિત્ર આવી ગયા આપણને મળવા માટે આમ સ્પેશિયલ આપણે અહીંયા બેઠા તો વાડી. तो भाई साहब कहाँ से आए हो आप?
સોપારી છે.
चौबारी से आए हो? हमको मिलने के लिए स्पेशल आए हो?
હોવે.
हाँ, हमारा वीडियो देखते हो रोज? Like share Subscribe.
ખબરાય.
તો જો આપણા મિત્ર મળવા આવી ગયા સ્પેશિયલ આપણી વાડી, અવારનવાર આવતા જ રહે ભાઈ. તો મિત્રો આપણે અત્યારે છીએ વાડીએ. આમ જુઓ, આ દેખાતું નથી, મતલબ મકઈ છે. અને મિત્રો આ અવાજ શેનો આવે છે એ કમેન્ટ કરજો. કાંઈક છે રોજ ક્યું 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 કરતો હોય અવાજ, એ શેનો અવાજ છે એ કમેન્ટ કરજો આજ. તો આમ એનું નામ શું છે તે પણ કમેન્ટ કરજો. જે ગામડામાં રહેતા હશે એને તો ખબર હશે, બાકી કમેન્ટ કરજો. આજે આપણે એનું પણ ટેસ્ટ કરીએ. અને એકદમ અંધારો એટલે રાત પડી ગઈ, કાંઈ ક્યાંય કાંઈ દેખાતું નથી આમ જુઓ. તો ભૂલાઈ ગયો હતો કે આપણે અહીં લાસ્ટ સીન નથી ઉતાર્યું. તો આજ માટે બસ આટલું જ. આપણું વ્લોગ આપણે અહીંયાથી પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઇક નથી કરી, જલ્દીથી જાઓ વિડીયોને લાઇક કરી નાખો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવા મસ્ત ડેલી વ્લોગ જોઈ શકો. ફૂલ એન્ડ મિની વ્લોગ આપણે બનાવીએ છીએ અને ફૂલ વ્લોગ સોરી આપણે મિની વ્લોગ પણ બનાવીએ છીએ, આપણે ફૂલ વ્લોગ પણ બનાવીએ છીએ, જેથી તમે રોજ પાકા ઝીકીવાળા વ્લોગ જોઈ શકો. અને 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 અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.